અપહરણના ગુનામાં આરોપી તથા ભોગ બનનાર બાળકને ગણતરીના કલાકોમાં વસઈ (મહારાષ્ટ્ર) ખાતેથી શોધી કાઢતી દહેજ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ જિલ્લાનાઓએ ભરૂચ જિલ્લામાં મહિલા તથા બાળકો સંબંધી ગંભીર ગુનાઓની પ્રવૃત્તિ અટકાવવા અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલ, ભરૂચ વિભાગનાઓએ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાઓના આધારે સદર ગુનાની હકીકત એવી છે કે ગત તારીખ 6/7/2024ના કલાક 15થી 17 દરમિયાન મોજે જોલવા ઉગમના ફળિયા ખાતેથી અપહરણના આરોપીએ ફરિયાદી બહેનના 2 વર્ષના બાળકને અપહરણ કરી લીધો હોય અને આજરોજ ફરિયાદી બહેન દહેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા આવતા બીએનએસ કલમ મુજબનો ગુનો દાખલ કરી સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ઝાલાનાઓએ અલગ અલગ ટીમો બનાવી આરોપી તથા ગુમ થનારને શોધી કાઢવા કામગીરી હાથ ધરેલ હતી. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એચ.બી. ઝાલા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ.બી. સરવૈયાનાઓએ જરૂરી ટેકનિકલ માહિતી મેળવી એનાલિસિસ કરી ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી ભોગ બનનાર બાળક સાથે મહારાષ્ટ્રના વસઈ ખાતે હોવાની માહિતી મળતા એક ટીમ મહારાષ્ટ્રના વસઈ ખાતેથી આ કામના આરોપી તથા ભોગ બનનાર બાળકને શોધી આપી આરોપીને પકડી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અનિલકુમાર ધતુરી યાદવ, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, હાલ રહે નાગબંગલા, મંદિયા રોડ સર્કલ બસ સ્ટેન્ડ પાસે, બેંગ્લોર, કર્ણાટક, મૂળ રહે ઓરૈય, થાના સોનો, તાલુકો પેરામઢિયાળા, જિલ્લો જમુઈ, બિહાર.
ગઈકાલે વહેલી સવારે ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે પોતાને 2 વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે એવી ફરિયાદ હકીકત જણાવતા દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસબી ઝાલાએ બનાવની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે મોકલી દેવામાં આવેલી. તપાસ કરતા આરોપી ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી જણાઈ આવતા પોલીસની ટીમ એક આરોપીને શોધખોળ માટે મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી રેલવે પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને લાવવામાં આવેલો હતો અને એના આજે અપહરણ થયેલું હતું 2 વર્ષના બાળકનું, એને મુક્ત કરવામાં આવેલો હતો. એનું મેડિકલ પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ગુનાની તપાસના કામે આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે.
સર, મોટિવ શું હતો કિડનેપિંગ?
આમાં મોટિવમાં આ જે ફરિયાદી બેન છે એ આ આરોપીના સાથે પહેલેથી પરિચયમાં હતી, એના સાથે પ્રેમ સંબંધ પણ હતો. આરોપી છે એ બેંગ્લોર રહેતો હતો અને આરોપીને સંતાન ન હતું, તો એ આ ભોગ બનનાર બેનની પાસેથી સંતાન પોતાની પાસે રાખી લેવા માંગતો હતો અને આ ફરિયાદી બેન છે એને આપવા માંગતા નહોતા, તો આ ફરિયાદી બેનની જાણ બહાર બળજબરીપૂર્વક આ એના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલો હોવાનું તપાસમાં જણાઈ આવેલું છે.